Bhavnagar શહેરના વરતેજ પાસે આવેલ અશ્વિની પેટ્રોલ પંપની પાછળ ખુલ્લા પ્લોટમાં બાયોડીઝલ વેચાણ કરે છે તેવી બાતમી મળતા વરતેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈએ દરોડા પાડી ત્રણ શખ્સો પાસેથી ગેરકાયદેસર બાયોડીઝલનો પંદર લાખ પંચાવન હજાર આઠસો પચાસના મસમોટો જથ્થો ઝડપી લીધો હતો. વરતેજ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન અશ્વિની પેટ્રોલ પંપની પાછળ આવેલ ખુલ્લા પ્લોટમાં વરતેજ ગામના હિતેન્દ્રસિંહ ગેરકાયદેસર જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો બેરલમાં ભરી વેચાણ કરતા હોય તેવી બાતમી મળી હતી. માહિતી મળતા પોલીસે રેડ પાડીને છસો સાહીઠ લીટર બાયોડીઝલ, લોખંડના ત્રણ બેરલ, ટ્રક અને ઇલેક્ટ્રિક મોટર સહિતનો સામાન જપ્ત કરી વેચાણ કરતા મુખ્ય આરોપી સાથે હિતેન્દ્રસિંહ સાથે બે લોકોને ઝડપી પાડ્યા હતા. ત્રણેય શખ્સો વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અશ્વિની પેટ્રોલ પંપ અ, વરતેજ, ત્યાં બાયોડીઝલનું અ, વેચાણ ચાલુ છે. જે અનુસંધાને પીએસઆઈ શ્રી રબારી નાઓએ અ, બે પંચો રૂબરૂ સદર જગ્યાએ રેડ કરતા અ, જે બાતમીમાં જે હકીકત હતી તેવો અ, બાયોડીઝલનો મુદ્દામાલ હોય, આ સંબંધે અ, નાપો અધિશ્રીને તથા એફએસએલ અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલા અને પંચો રૂબરૂ અ, સદરુ બાયોડીઝલનો છસો સાઠ લીટરનો મુદ્દામાલ આશરે છેતાલીસ હજાર તથા ત્રણ આરોપીના અંગ ઝડતીમાંથી પાંચ હજાર રૂપિયા તથા ઇલેક્ટ્રિક મોટર, બેરલ માપવાનું જે પાનું તથા પ્લાસ્ટિકની નોઝલ અને પ્રવાહી માપવાનું સ્ટીલની એક પટ્ટી, આમ બે હજારનો મુદ્દામાલ તથા અશોક લેલન જે છે એ પંદર લાખની, આમ ટોટલ જે મુદ્દામાલ જે છે આશરે પંદર લાખ પંચાવન હજારનો પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલા છે.